મીન રાશિના લોકો આજના યુગની માંગ છે પ્રેમ અને પૈસા. આજના ડિજિટલ યુગમાં દરેક મનુષ્યમાં કોઈને કોઈ રીતે અમીર બનવાની તીવ્ર ઈચ્છા, આકાંક્ષા અને મનોકામના હોય જ છે. મને પણ આ પૃથ્વીની તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે, પરંતુ શું આ ખરેખર સાચું હોઈ શકે? દોસ્તો, એક હરણ જીવનભર કસ્તુરીની સુગંધ બહારની દુનિયામાં તલાશતું રહે છે, પરંતુ તે તો તેની નાભીમાં છુપાયેલું હોય છે. એ જ રીતે આજના સંજોગોમાં વ્યક્તિ પોતાની જાતને ઓળખી શકતો નથી કે હું કોણ છું, મારો હેતુ શું છે, આ પૃથ્વી પર મારું કામ શું છે. તમે લોકો તમારી વિશેષતાને જ સમજી શકતા નથી, તમને તમારી શક્તિ વિશે ખબર નથી, તો પછી તમે સફળ કઈ રીતે થઈ શકો? આજના વિડીયોમાં તમને ઘણો આનંદ આવશે અને મને પણ તમને જણાવતા ખૂબ જ આનંદ થશે, કારણ કે ઘણી શોધ અને સંશોધન કર્યા પછી હું તમારા માટે આજનો વિડીયો લઈને આવી રહ્યો છું. તેથી હું ભરોસો આપું છું કે જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો મને લાગે છે કે સિંહ રાશિના લોકો પોતાની જાતને ઓળખી જશે અને જેઓ સિંહ રાશિના નથી તેઓ આ વિડીયો જોઈને જાણી શકશે કે સિંહ રાશિના જાતકો તેમના મિત્રો તરીકે કેવા હોય છે, તેમના જીવનસાથી તરીકે પાર્ટનરના રૂપમાં કેવા હોય છે. તો તમે પણ સમજી જશો કે સિંહ રાશિના લોકોની વિશેષતા શું છે, તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, આપણે તેમની સાથે સંબંધ કેવી રીતે બનાવી શકીએ. તો ચાલો બીજી ચર્ચા કર્યા વિના જાણીએ વિશ્વની અસાધારણ રાશિ સિંહ રાશિના લોકોની કેટલી ખાસ વિશેષ વિશેષતાઓ. મિત્રો, સૌ પ્રથમ તો તમે સમજો કે સિંહ રાશિના લોકો કોણ હોઈ શકે. પશ્ચિમના મત અનુસાર જે લોકોનો જન્મ 21 જુલાઈથી 20 ઓગસ્ટની વચ્ચે થયો છે તે સિંહ રાશિના લોકો હોય છે. અને આપણી ભારતીય માન્યતા અનુસાર 17 ઓગસ્ટથી 16 સપ્ટેમ્બરની વચ્ચે જેનો જન્મ થયો છે તેની સૂર્ય રાશિ સિંહ હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન સૂર્યગ્રહ સિંહ રાશિમાં રહે છે. અને જેમના જન્મ સમયે ચંદ્રગ્રહ સિંહ રાશિમાં હોય છે તેમની રાશિ પણ સિંહ હોય છે. અને જો તમે આ વિશે કંઈ જાણતા જ નથી અને તમારું નામ મ ટ અક્ષરથી શરૂ થાય છે તો તમારી રાશિ પણ સિંહ જ હોય છે અને તમારી રાશિનો સ્વામી સૂર્ય હોય છે. તો હવે તમારે થોડું ધ્યાનથી સાંભળવું પડશે, ધ્યાનથી સમજવું પડશે. મિત્રો, આ દુનિયામાં જ્યારે તમે રખડતા ભટકતા અચાનક કોઈ પ્રભાવશાળી વ્યક્તિને મળી જાઓ તો તમારે સમજી લેવું જોઈએ કે તે બીજું કોઈ નહીં પણ સિંહ રાશિના લોકો છે. આ લોકો સૂર્યની જેમ તેજસ્વી હોય છે. આ લોકો મજબૂત ઈચ્છાવાળા, હિંમતવાન અને ધીરજવાળા હોય છે. લોકો તેને અમથા જ આળસુ અને સ્વાર્થી સમજી બેસે છે. હકીકતમાં આવું નથી હોતું. તેઓ પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે મજબૂત ઈરાદા સાથે આગળ વધે છે. હવે તેમાં ખામીઓ હોય તેને દૂર કરવા માટે જે કરવું હોય તે કરે છે. પછી સંબંધોથી તેમને કોઈ ફરક પડતો નથી. તેઓ વ્યવહારિકતા દ્વારા જીવનમાં આગળ વધી જાય છે ને એવું જ ઈચ્છે છે. સિંહ રાશિના લોકો સામાન્ય રીતે તો ક્રોધિત હોય છે. તમને એમ લાગે છે કે તેમનો ગુસ્સો તેમના નાક ઉપર જ છે, પરંતુ તેમનામાં નેતૃત્વના ગુણોને કારણે તેઓ કોઈને નુકસાન પહોંચાડવા માંગતા નથી. તો પછી વિના કારણ નુકસાન પહોંચાડવાનો તો પ્રશ્ન જ ઊભો થતો નથી. હા, લોકો સ્પષ્ટ વક્તા હોય છે. આ લોકોને બેફામ બોલવાની આદત હોય છે, તેથી તેઓ સંબંધ બગાડી બેસે છે. પૈસાની બાબતમાં ઉદાર હોય છે. આ ઉદારતાને લીધે ઉધાર આપેલા પૈસા પણ પાછા મેળવી શકતા નથી અથવા જુગાર સટ્ટામાં પૈસાની ખોટ થાય છે. મિત્રો, મેં હજારો જન્માક્ષરનો અભ્યાસ કર્યો પછી મને ખબર પડી કે સિંહ રાશિની સફળતાનું મુખ્ય કારણ શું છે. તેમના નેતૃત્વની ગુણવત્તા. આવા લોકો ખૂબ જ ઝડપથી બીજાને પ્રભાવિત કરી શકે છે, પોતાના બનાવી શકે છે અને આ જ તેમની સફળતાનું મુખ્ય કારણ છે. સિંહ રાશિના જન્મેલા મોટાભાગના લોકો જંગલ સંબંધિત વ્યવસાય, લેખક, એન્જિનિયરિંગ, સફળ કલાકાર, વહીવટકર્તા, પોલીસ અને ગુપ્ત વિભાગોમાં, ઘર સજાવટ સંબંધિત વ્યવસાયમાં વધુ સફળતા મેળવે છે. તેમનો એક જ વિચાર હોય છે કે ગમે તે થાય તેમને કોઈની નીચે કામ ન કરવું. જોકે જ્યાં સુધી તેઓ કોઈના નીચે કામ કરે છે જીવનમાં, ત્યાં સુધી તે હંમેશા માનસિક રીતે પરેશાન રહે છે. કારણ કે જ્યારે તમે સિંહને બાંધો છો ત્યારે તે થોડા બંધાયેલા રહી શકે, કેમ કે તે તો રાજા છે, સ્વતંત્ર છે, તે તો લટાર લગાડે છે. જો તેમને સ્વતંત્ર રીતે કામ કરવાની તક મળે તો તેઓ તેમની નોકરી પણ છોડી શકે છે. જોકે જ્યારે તેઓ નોકરી કરે છે ત્યારે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પણ મેળવે છે. તેઓ ડૉક્ટર બની શકે છે, સ્પોર્ટના ખેલાડી બની શકે છે, બૌદ્ધિક કાર્ય સાથે સંબંધિત વ્યવસાય કરી શકે છે. કારણ કે તે તેમના જીવનની શરૂઆત આસાનીથી નથી કરતા, પરંતુ પછીથી સંઘર્ષની સાથે નસીબ ચમકે છે અને પછી નસીબની મદદથી તેમનો સંઘર્ષનો તબક્કો સમાપ્ત થઈ જાય છે. એટલે તો સિંહ રાશિ નસીબદાર રાશિ કહેવાય છે. મિત્રો, તેમની પાસે રૂપિયા પૈસા કેટલા કેમ ના હોય, પરંતુ તેમના પરિવાર તરફથી સાથ નથી મળતો.
બે પ્રેમીઓના વિચારો વચ્ચે પણ કોઈ ખાસ મેળ નથી હોતો. પતિ પત્ની વચ્ચે પણ સંઘર્ષ ચાલતો જ હોય છે. હા, પરંતુ એ ક્યારે પણ જણાવશે નહીં કે તે પરિવારથી અલગ છે અથવા તો પરિવાર એનો નથી, કારણ કે તેની રાશિ સિંહ છે. હવે સિંહ ભૂખ્યો મરી જાય પરંતુ ખડ ખાતો નથી. તે જ રીતે જ્યારે તેની પાસે કંઈ ન હોય તો પણ તે ક્યારેય હાથ લંબાવતો નથી. તેઓ તેમના હાથ લંબાવવામાં અચકાય છે. ક્યારેક તે જીવનભર સંઘર્ષ કરતા રહે છે. તેથી જો તે તેના વિચારોમાં થોડો ફેરફાર કરે, વર્તમાન અને ભવિષ્ય માટે સ્વાર્થી બને અને શરમ અને સંકોચને છોડી દે અને મિત્રો અને ભાગીદારોની મદદ માંગે, તો આ વ્યક્તિ રાજા બની જાય છે, રાજા બની શકે છે, સફળ માણસ બની શકે છે. આ લોકો પિતા તરીકે આદર્શવાદી હોય છે. તેઓ એક મિત્ર તરીકે સાચા, વફાદાર, દયાળુ અને ઉદાર મિત્રો હોય છે. તેઓ માતા તરીકે પ્રેમાળ, સ્નેહી માતા હોય છે અને જ્યારે પ્રેમની વાત આવે છે તો તેઓ આ બાબતના તો નિષ્ણાંત છે. પ્રેમની કળા આની પાસે જ હોય છે, કારણ કે તમારા પ્રેમ સંબંધો ઘણા નાટકીય હોય છે, કારણ કે ભગવાને તમારા વ્યક્તિત્વમાં અપાર આકર્ષણ આપ્યું છે. તેથી જ તમે તેનો ખૂબ આનંદ લો છો. તમે લોકો સાહસિક પ્રવૃત્તિઓમાં, જંગલોમાં જવામાં, ઊંચા પહાડોમાં ફરવામાં, શારીરિક પ્રવૃત્તિઓમાં અને પ્રેમનો ઘણો આનંદ માણો છો. જોકે સિંહ રાશિવાળા લોકોની કુંડળીમાં છઠ્ઠા કે આઠમા ભાવમાં રાહુ અથવા કેતુની હાજરી હોય અથવા કોઈ ખરાબ યોગ બનેલો હોય તો તેને જેલનો ભય, આકસ્મિક નુકસાન, ન્યુમોનિયા, વાયુ રોગ, પેશાબ સંબંધી રોગ, હૃદય રોગનો પણ ભય રહે છે. આવી સ્થિતિમાં જો કુંડળીમાં ગુરુ અને મંગળ સારી સ્થિતિમાં હોય, સારા ગ્રહોથી પ્રભાવિત હોય તો આ વ્યક્તિ સ્વસ્થ થઈ જાય છે અને લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરે છે. આ હતી સિંહ રાશિની થોડીક વિશેષ વિશેષતાઓ. જય ગુરુદત્ત, જય ગિરનારી.